AMRELI જાફરાબાદ ખાતે રાજ્કીય આગેવાનોએ ખલાસીઓના પરિવારજનોને સાંત્વના પાઠવી. અમરેલીના જાફરાબાદમાં ત્રણ બોટની જળ સમાધિ બાદ તંત્ર એલર્ટ. જાફરાબાદના અગિયાર ખલાસીઓ લાપતા છે, ત્યારે ગઈકાલે કોસ્ટગાર્ડને બે મૃતદેહ મળ્યાના અહેવાલો મળ્યા હતા. ત્યારે ગઈકાલે અમરેલી જિલ્લા સહિત રાજ્કીય આગેવાનોએ પણ ખલાસીઓના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી, જેમાં ગુજરાતના મુખ્ય દંડક કૌશિક વેકરિયા, અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, જિલ્લા ભાજપ યુવા પ્રમુખ ચેતન શિયાળ, ભાવેશભાઈ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ સંદીપ શિયાળ તેમજ પ્રાંત અધિકારી, મામલતદાર સહિત અધિકારીઓએ ખલાસીઓના ઘરે જઈને દુઃખમાં સહભાગી થયા હતા અને જાફરાબાદ કોળી સમાજની વાડીએ પણ ખલાસીઓના પરિવારજનો અને સમાજના આગેવાનો સાથે મુલાકાત કરી હતી. જાફરાબાદના હજુ નવ ખલાસીઓની શોધખોળ કરવા માટે તંત્ર વરસાદ અને પવન વચ્ચે પણ સતત દરિયામાં શોધખોળ કરી રહ્યું છે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.